આજે
કોણ જાતો
ભાભોરથી ઠેઠ નેઝુ લઈને આવ્યા છે ને ભાઈ, હેડતા કે ભાભોરથી ઠેઠ હેડતા આવ્યા છે મુના ગામમાં.
રાજી છે. છોકરીના ડોળા ખાવા છૂટી ગયા.
જો મેલડીમાનું નેજું છે જોરદાર. જો અને ઠેઠ ભાભોરથી હેડતા આવ્યા છે.
લેતો આવો આવો.
જો આ પણ ભુવાજીના બપ્પો છે, દેખજો.
ત્યાં એમ કીધું કે મારી ગાયને કદાચ પહાડ થાય તો તારું જે થાય હું આવી દે, તો માતા માગી લો ને.
આ મેલડીમાનું મંદિર છે મારા વાલા, દેખજો. આજે પોસમ છે, પોસમ પોસમ છે.
મને કેવું કીધું જોગણીથી કે તું માતા હોય તો છોડી છોડી મને પટકી છે. હવે તમે શું કામ સુણવા કરો? તમે પટના પટવેલા છો.
જુઓ લોકો, જોજો, બહુ મોજ આવી જાય. જો મહેમાન કેટલા ઊભા છે, બરોબર સરસ.
એ પંછી વધાવો લાય લેતા વેળાએ મારા મેલડીના ભગવાન આગળ એવું કરશે.
જો
તમે આટલા આવ્યા છો, તમારો કોઈ જે થશે લાલચ તમે જોગણીયા વગર નહીં કરશો જ નહીં.
સૌનો પણ લાભ આલજે માં, જે મોને એને.
પોતે ઘેર જઈને બે અગરબત્તી ફેરવો, આજથી પાંચ બધું તમારું દુઃખ મટી જાય. તો દુનિયા ભાદરની જહુ માતાને સો કરજો, મારા મેલડીના ભગવાન છે.
જય માતાજી. સૌને લાભ આલજે, અમારે પણ લાભ આલજે.
જો આ જહુનો વખો જહુ હોય ડખો આજથી તમારો મટી જાય.
જો મારી મારી અમારે પણ લાભ આલજે, આનું પ્રમાણ રાખજે માં.
તો ભીખમાં ગગડાને વાગશે. આ તો
વાત તો સાચી કે તો પછી મારી બહુ સાથ આલજે, બહુ સૌનો સહારો આલજે
આ તો ગમે તે વાગે. એવું વાગે ને તો દુઃખ નહીં વાગે.
અને સૌને લાભ આલજે,
જો મટી ગયું. આજથી પગે લાગી
બરોબર.
તમારે લેવાનું
આવી જાઓ, આવી જાઓ, લઈ લે.
બે અગરબત્તી ભગવાન તમારે કરજો, મારે જવું મેલડી કરજો.
કેમ છો? જો આવો આવો. જો આટલી ઘડા તો કે માતાજીના ગુણ ગાતા હતા અને જોરદાર હતા.
મુના ભીખમાં ડેકલા વાગે, ભીખમાં ડેકલા વાગે. હજી અમારા નતો તો ભીખમાં ડેકલા વાગે.
હવે મંદિરે આવ્યા છે દર્શન કરવા માટે, એમનો પણ વિડીયો આવશે.
આપણે તો એક કહેવત કીધી છે, ખબર કે દેરું વાગે ડેકલો વાગે.
તમે પણ થોડો બે શબ્દ બોલવા બોલતું બરા,
માતાજીની દયાથી, હરસિંહ કૃપાથી તમારી ચેનલ મોનિટાઈઝ થાય, ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર વધશે.
હે એ તો વાત પેટનો વળગાડ વળી જાય ના વાગે. હા,
બોલો મેલડી માત કી જય.
ખૂબ લાઈકો આવશે,
ફોલોવરનું કહેજો
અને મેલડીમાં ખૂબ
ખૂબ ઉપડી જા.
એમ.
તમારું નામ કરે અને આવું આવું નામ રાખે.
હા,
જય મેલડીમાં.
એ મેલડીમાંથી મેલડીમાં મેલડીમાં માનતા હોય તો ફોલો કર્યા વગર રહેતા નહીં મારા વાલા મિત્રો.
ખૂબ મેલડીમાં પ્રગતિ કરાવે. નહીં લાઈક કરો, શેર કરો, ફોલો કરો, કમેન્ટ કરો અને મફુજી મોય નામ લખો.
હા, અને મેલડીમાં જો કદાચ જો માનતા હોય તો કોમેન્ટ મેલડીમાં લખજો, બરોબર?
હક મફા ભાઈની જય.
ફૂલે ફૂલ લખજો, જોરદાર. આજે મોસમ છે કે તમારો પણ ભવિષ્ય. હા હા, લો બતાડી દઈએ, બધા બધાને બતાડી દઈએ. શું કામ ના બતાડો? મેલડીમાંનું
કોઈ આવજો,
કોમેન્ટ પણ લખજો,
આવો બાબાના લેતો આવો.
સર્ચ પણ કોમેન્ટ મેલડીમાંની લખજો, જે મેલડીમાં માનતા હોય એ મારા વાલા મિત્રો.
હું કીધેલું તો તું શું હતા પેલું નતો
મેલડીમાં જે માનતા હોય કોમેન્ટ પણ લખજો.
મને ખબર કે તું હતો.
જબરજસ્ત મજા આવી જાય એવી, કેમ કે અમે પણ માનીએ છીએ.
આવું ના હોય, આવું ના હોય.
જોરદાર મજા આવી જાય.
અશ્વિનભાઈ બે શબ્દ કહે.
બોલો
અશ્વિનભાઈ, અશ્વિનભાઈ તાકજો, હવે ખાલી તાકો.
અશ્વિનભાઈ વાયર બોલી રહ્યા છે ને બે શબ્દ કહે.
અશ્વિનભાઈ બહાર પહોંચી રહ્યા છે, અમારે સેવા કરે છે, સેવાનો ફળ કોઈ જોરદાર હોય, બરાબર.
બોલો બોલો.
જો મહેનત કેટલી કરી કરી કરે, જો બહાર પહોંચી રહ્યા. ઉભે ઠીક છો? મજા બોસ.
લો વધાવો ભગવાન આલે મારા મેલડીનો લો.
સારું. પબ્લિક કેટલી બેઠી છે આજે? પોસમ છે, હેડી છે તોય.
હા,
આ તો કાયમના દોસ્તાર છે ને, આ દોસ્તાર કાયમના છે.
એવું છે,
આજના આ દોસ્તાર કાયમના, પણ થોડો શું
કાયમ તો સાચી વાત. જય મેલડીમાં.
જય મેલડીમાં, જય કાળુ ભગત ની મેલડી.
ફોલોવરનું કહી દે
આવની મનોકામના માં મેલડી પૂરી કરે.
બસ રે.
ચિંતા કર્યા વગર આ ભગવાન મારો સધીનો તમને દીકરો આલે તો સધી કે કરવું.
હા,
જો તો સધી દીકરો આલે, સધી નહીં, સધીનું ઠકાણું કરી દીધું તો મારા સધીના ભગવાન તમારી વાત પૂરી કરશે. મજા હા બાપુ તો મજા.
આજે પોસમ છે એટલે વસ્તી કેટલી હેડી છે. અશ્વિનભાઈ જીતા, અશ્વિનભાઈ ના બાપા ભેળા છે. મોજ આવી ગઈ, મોજ મોજ આવી ગઈ, મોજ.
હા, સાચી વાત.
જય માતાજી બોલો, જય મેલડી બા.
જય મા મેલડી મારી માતા.
બોલો બોલો.
કેમ છો? શાંતિ મોજ. જો આ રોડ આવી ગયો, એમની દુકાન આવી ગઈ, એમની ગાડી પડી છે, જોજો પડી. હું તમને બતાવી ગયો, કેમ કે આ બોડાના મહેમાન છે. તાકો.
એ મેલડી.
ચા.